આમ ન થાય બાબભાઈ,
હવે તારે વ્યામ છે, તો તારે વ્યામ છે.
એમ એમ ન હાલે બાબભાઈ. કૂતરો આમ જો તરત સરતો સરતો તરત તમારું ઘરે ન જોવે એને. બોલો, વાગ્યા તમને દેખાડું હવે બહાર નહીં ગયા.
કેટલા વાગ્યા છે? કેટલા? 12 વાગ્યા. નકર જતણા થાય. આગળ ફોન કરે તું તુલસી મંજીને કે હું એમ કે તુલસી મારા ભેહા કેવા છે?
હા હા, તમારા હવે જે જરીક વાત આમ કરતી દેવ ને, અરે તમારી પાટી ગાય ને તમારો પાટો ઊભો ન રહે.
એ હાવજને આમ તો એ તું એમ કહેશો ને વાત કરે.
હા હા,
આ ઓલી જો મેજિક પડ્યું ઈકો, હા ઈકો
ઈ ઈકો છે, મેજિક નથી. તમારે વાત મને તમને પહેલા કીધું તો ઈકો બોલો, મેજિક નથી.
જો એ હિકા પાસે જો કેટલો આઘો છે ન્યા, અને મારા ભેહા અહીંયા ટાટિયા પાસે
હા હા હા, મારો ટાટિયો નો હતા. હા, મારો ટાટિયો નો હતા. અહીંયા હાથેડી છે.
આ ટાયર ટાયર એટલે સરતા હતા, એને કાંઈ બીક નહોતી.
હા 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 હા.
પછી મેં પાછું એમ કીધું ઘેરે આવ્યું, આ ભેણ છોકના એટલે તો આને વાઈન નહીં આવ્યું
હમ
લે, કૂતરાને વાઈન આવી પણ આને માલને ન આવી.
તમારે માલ નો આવે, કૂતરા હોય હોય ભૂંજાઈ નહીં આવી, હાવજ નહીં નો આવી બાબભાઈ.
એટલે
હાવજ આમ જો ધીંગાડે છે, વાત સાંભળો, હાવજ.
હવે તમે કાંઈ મારી પાસે હનુમાન દાદા નથી, હું તે સાતી શીરીને જવાય આમાં કાંઈ મારે ઇનામ તો નથી જોતું.
હા, સાતી શેરી નહીં, નહીં રૂપિયાનું નહીં.
હે જો ઓલા ભાઈ મેઘાબેન છોકરાએ ઉતાર્યો હતો વીડિયો, જો હોય તો હું કહીશ ભાઈ મારામાં નહીં, મારે એક ભાઈ બહુ ઓલું કરે છે, અને ન હોય
હા હા હા, તે કઈ વાંધો નહીં. નકર હાવજ છે ને લાલા, ધીંગાડે થઈને તમને કહો, ઓલા ધીંગાડામાં ગઢડો છે ને, ગઢડેથી તમને કહો કેડીએ ને કેડીએ તળાવમાં ગયેલો, ત્યાંથી આમ ગયો હોમતો. હવે ઓલો માલ વાઘો તમને કહો ક્યાં ફટકીમાં ચડીને આવ્યો તો એ અહીંયા ઘેરે અહીંયા પહોંચ્યો ને તો મોદન તળિયે પહોંચ્યો ગયા હતા. તો પછી મેં 2-3 વાર તમને કહું પાછા જવા દીધા આમ ગાળામાં, તો ગાળામાં ન ગયા.
એટલે એ મારા ભેહાને ખબર ના પડતી એમ કહો છો, મારા ભેહાને ખબર ના પડતી.
એટલે એમાં અરે અરે તમારે ખબર તો તરત પડી જાય. હું
હવે હાસુ નહીં લાગે તો શું ભાઈ,
એવું નથી શું એમ નહીં બાબભાઈ, હાવજ વસ્તુ એવું છે કે પાડી હોય કે ગા હોય,
હાવજ નો બાપ હોય ને, હાવજ નો બાપ તો મારા ભેહાને ખબર ના પડતી એમ કહો છો.
તમારે ધ્યાન ખબર પડી જાય, પણ મળ્યો નહીં હોય એને પણ હાવજ
ન પણ એટલે મારા દાદા હાવજ ની પડખે.
એને ખબર નહીં પડતી હોય.
આ જો બીજી વાર ની તને કહું, જયારે નવા નવા ઓલે જે પૌડી બાબુની વાંસળી મેં નાખી તે મારા બે ભેહા,
તું લાલા તું માવો બનાવતો હતો?
મારા બે ભેહા ગાભણા હતા અને હું ખોવાણા.
હમ
એટલે મને તુલસી મંજીનો ફોન આવ્યો કે બાબુ ક્યાં?
હમ
મેં કીધું હું ટેમ્પો લઈને જાઉં છું. તો એ કે તારા ભેહા ક્યાં? મેં કીધું તલાવડી બાજુ હતા, ત્યાં બે હાવજ છે. કે તારે જવું હોય તો જવા દે, તારા ભેહા પાસે જ છે હાવજ.
હમ હમ
એટલે હું ગયો તને કહું, અને ત્યાં રોજડું મારી નાખ્યું હતું. એ અને હું ઢોરા ઓલા મોટા ઢોલનો પાણો છે ને ત્યાંથી પડકારા કરું અને તને કહું એ હાવે જ કેટલા હતા ખબર?
હા હા. પેલા.
ગાળીમાં રોજડો મારી નાખ્યો.
હા.
આ તળિયામાં સેરતા હતા ત્યાં એ રોજડા રોજ બે હતા.
જા.
એ તને કહું એ રોજડાને ખાતા ખાતા બાજતા હતા ને બોલતા હતા અને તળિયામાં મારા માલ સરતા હતા બેહા.
હમ. હમ.
પછી આવીને એમ કહી દીધું, મારા બાની હતા તે કે તમારે આને રાખો તો રાખો, તો બાંધી રાખજો, અને નકર તમે છે ને આને છોડતા નહીં.
નકર. હા. બરોબર.
તમારે નકર આને વેચી દો, હું તો એમ કહું છું.
હા.
આ નકર આમાં તમારા મોઢામાં નથી, આ હાવજમાં આને ખબર જ ન પડતી અને મારા ગાને ખરેખર ન પડતી. અને એ હું તને કહી દઉં, જો એક સેકન્ડ આઘું રહ્યું એટલે મારે ભેગા ખોવાઈ જાય.
મારી પાસે મૂકી દેજો ટેકરીમાં.
જો તું એમ 8 દી સાડી દે ઉભો રે,
ટેકરીમાં 8 ને 15 દિવસ સારી દો, તમે કયો એના સરિયા લાલો તમારું પાડું કે પાડી 5-5 હજાર ના.
હાલ થઈ જાય 5-5 હજાર ફરિયાદ
હા, તે કાંઈ વાંધો નહીં. સવારમાં 8 વાગે.
અઠવાડિયું તું એમ કે ભાઈ હાલો અઠવાડિયું હું સારી દઉં, માલ ખોવાવાનો જ બરોબર.
ખોવાય નહીં, કોઈનો ઠપકો ન આવે.
રેડી
પછી સવારમાં 8 વાગે મેકી જવાના, 5:30 નહીં ને.
ઉભો પવાના ફોન કરવી.
પવાને ફોન નથી કરવાનો. હું કહું પેલા સાંભળો, મારી પાસે ફરિયાદ લાગે.
હા
સવારમાં 8:30 માલ મેકી જવાના.
ન્યા નો આવે, મારા માલ આવતો દેશ ઉપર જાય.
ક્યાં એ 10 એ પછી મને પછી ઓલી અજાણી પડે એ 10.
આ દેશ ઉપર કોણ એ દેશ ઉપર જ મારા માલ આવે, આમ પર ક્યાંય નહીં આવતા. એ તારે મારી નાખવાનો, તું આ બાજુ ન રે, આવે જ નહીં. એ ક્યાં છે? એક આ ચોથા પણ ઓલું છે ન્યા થી આમ અને આ ગજડી ગાડીમાં બાજુ બસ. અને વેળાવા તળાવ રોડ બાજુ, ઓલા રોડ બાજુ તળાવ બાજુ
તો આપણે ગધેડી વાળી ગાડીમાં માલ સારવી 8 દિવસથી બરોબર, ખોવાય નહીં ક્યાંય.
8 દી ને આમ જો તો પૂછડે હો ને જો જરા કઈ ફેર ગયો, સંડાસ જવા ગયો હો અને
હા
સંડાસ સંડાસ.
હા
સંડાસ જવા ગયો હો, માલ તને જડે નહીં.
હા
અને ગયું હાથમાં આમ કહે ભાઈ એને ભાગ્યા એલી, અને પછી તારે દોડવું એમ દોડવાનું,
હા. પછી આંબા ન દે.
આંબા ન જાય ને અને તારે જાવું એમ જવાનું, તને છૂટી હાથ થોડું બાંધવું એટલું બાંધવું જવાનું.
હા પણ
તારા હાથમાં જો ભે એમ કે હા હું રહી ગઈ તો તું કે એનો ગુલામ બંધ તને મફત આપી દો, ન આપે એનો બાપ બીજો હોય,
હા. અરે તો મારા હું તો આમ એ સાંસ છે દેખો છે.
બરોબર ને ભાઈ? અને જો નકર તારે ડબલ દેવાના, બરોબર ને?
અરે હું તો ડબલ આપી દઉં તરત.
હે હા ચાલ, સવારમાં તૈયાર થઈ જાય, સવારમાં તું તૈયાર થઈ જાય મારા ભેંસ સારો
આવો તમે માવો ખાઓ ખાઓ
નહીં. અને કહેતો હોય તો આપણે જે પવન ફોન કરવી કે ભાઈ હક્કો મારા ભેંસા સારી દે છે કે 8 દીનો વદાડ કરેલો છે કે 8 દીમાં ક્યાંય ખોવા ન જોવે અને ક્યાંય ઓલું ન થવું જોવે, અને મારા ભેંસા એ 8 દી સુધી સારી દે કે તો સારી શકશે.
પવન ખાઓ. હમ. હા હા. હમ.
એમ હું પવાને ફોન કરું, પવો એમ કે ન સારી શકે તો પવો તો કેવો છે,
એ ભલે એ ભાઈ ઓલી ગા પાય મૂકી હોય કે એ કે કંગે.
તો એ ગા તો કાંઈ ન કહેવાય એની મોજ. મારા ભેહા મર ગા તારી કાંઈ ન કહેવાય.
ગા ભાઈ તમે ગોય મૂકી તમે.
એટલે આ એ ગા કાંઈ ન કહેવાય એમ કહું છું. હું પાન બનાવી દે એકલા.
ના ભાઈ, પાન બની ગયો ને ઓલું મોગું પૂરું થઈ ગયું.
પૂરું નહીં, મને મોઢું આવી ગયું છે, કઈ ખવાતું નહીં.
પણ કમાય હે ને ઓલું ડાક્ટર ના આવતો ને ડુંગરમાં આમ તો હોત.
ના નથી યાર, હતા દવાઓ દવાઓ હું પીતોય નથી.
કઈ તમારી ભેહું તે હાવજ ન બીતી એવું જાય છે.
હાવે નો દદો હવે તો એને બીત્યો એલા. હાવે નો દદો નહીં તારે.
હવે કાંઈ વાંધો નહીં, હાલો ને એક દી આપણે કંઈક ભેટા કરવી સમજાય.
એક દી નહીં, તું કાલ આવી જા, કાલ નહીં આવી જા.
હમ
હું કહું કા બસ હું જો છૂટો, તારી હારે રહીશ હું, તારી હારે રહીશ હું, તારી હારે.
હમ હમ
એટલે હું સમસાને બેઠો છું, તાર તને તારી ધારમાં સારી દો, એની ધારમાં સારવાના છૂટી તારે.
કેટલા તમે ભેહું કેટલું છે?
ત્રણ ત્રણ એક.
કારણ
અને જો ગોકા હકા તું એમ કહેશો કે હું સારી દઉં 8 દી સુધી તને મફત આપવા તૈયાર છો. કર્ણો છે કર્ણો, હું લાવ્યો તો બે પાડીઓ, ભલે આથી બે પાડીઓ છે અને હાથ માલ, બે માલ દોવા દેતા.
મને હમ
ઠપકો આવ્યો મેઘાભાઈને, આ તને કહું ઠપકો આવ્યો કે ભાઈ એનો વણમાં છે.
હમ
એટલે મેં કર્ણાને બોલ કીધું, બધાને ગામમાં કીધું મારો માલ આપી દેવા છે મફત, કોઈ લઈ જાય ને તો.
કોઈ હમ હમ
તે કર્ણો આવ્યો, કર્ણાને ખબર પડી ગઈ. કર્ણો આવ્યો એટલે મેં કીધું તને પાડ્યું મફત લઈ જા, અહીંયા આવવા ન દેતો. જો અહીંયા આવશે તો મારે બા નહીં આવવા દે, અહીંથી પછી છોડવા નહીં દે. કે વાંધો નહીં, ન આવે. એટલે બધું રામસો આપી દીધું, 100 હાથ માલ અને બે પાડિયું આપી દીધું. એટલે મારા બાએ મને ઘડી ગાળ્યું દીધું. શાર દી છે તો બધું ધાવણી વાસળી હતી ને એને એ કે ઘેરે.
હમ
પછી ઘેરે આવ્યો લેવા, એ કે ક્યાં ગયા બાબભાઈ?
હમ
મેં કીધું હવે તું જવા દે ભાઈ, કર્ણાને પૂછો પૂછે, હવે તને નહીં દે. તને મેં કીધું હતું ને તું અહીંયા આવવાનો જ હતો.
ભેહું તમે કેટલા દિવસ?